નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો dantiwada dam ઉપર એક નજર કરીએ તો હાલમાં dantiwada ડેમમાં પાણીની આવક છસો ને અઢાર ક્યુસેક જેવી પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી પાંચસો ને અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો dantiwada ડેમમાં ઉપરના ભાગમાં સારો વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે, કારણ કે મિત્રો એક સિસ્ટમ સક્રિય થવાની છે, એના લીધે મિત્રો રાજસ્થાનમાં રેડ એલર્ટ છે. જો રાજસ્થાનમાં મિત્રો સારો એવો વરસાદ પડશે તો બનાસ નદી બંને કાંઠે આવશે અને dantiwada dam પણ સંપૂર્ણ રીતે ભરાતો જોવા મળશે. બોતેર કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે, એના લીધે મિત્રો રાજસ્થાનમાં પણ રેડ એલર્ટ છે. એટલે એના ઉપર આજનો વીડિયો હતો અને આજના વિડીયોમાં આટલું હતું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.